હેલો ફ્રેન્ડ્સ, હું કલા રામોલિયા સુરતથી કુકિંગ સ્ટુડિયો બાય કલામાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે જોઈશું ચાટની પાપડીની રેસીપી, જે ઘરે ખૂબ જ સરળતાથી બની જાય છે અને બિલકુલ બહાર જેવી જ એકદમ ક્રિસ્પી એવી બનશે અને ફટાફટથી પણ બની જાય છે. અને આ પાપડી બજાર કરતાં ઘણી જ સસ્તી ઘરે બની જાય છે. જો તમને મારી રેસીપીઓ પસંદ આવતી હોય તો મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. તો ચાલો જોઈ લઈએ રેસીપી. તો અહીંયા સૌથી પહેલાં મેં મોટો એક કપ જેટલો મેંદો, એટલે કે અઢીસો ગ્રામ મેંદો લઈ લીધો છે. ત્યારબાદ તેમાં આપણે એક ચમચ જેટલી અજમા છે, અજમાને આપણે થોડા આ રીતે મસળીને લેવાના છે. ત્યારબાદ આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું અને તેલ આપણે એટલું ઉમેરવાનું છે કે જેથી મુઠ્ઠી પડતું મોણ સરસ આવી જાય. આ પાપડી ખૂબ જ સરસ ક્રન્ચી એવી બનશે. તો આ રીતે આપણે સારી રીતે મોણ મિક્સ કરી લઈશું અને જોઈ લઈશું કે કેટલા તેલની જરૂર પડે છે. અહીંયા મેં આશરે બે ચમચી જેટલું તેલ નાખ્યું છે. જરૂર પડશે તો પાછું આપણે થોડું ઉમેરીશું. હજી થોડું આ રીતે છૂટું થઈ રહ્યું છે તો હું મોટી એક ચમચી જેટલું હજી ઉમેરું છું. અહીંયા તમારે બટરનો ઉપયોગ નથી કરવાનો કે ઘીનો પણ ઉપયોગ નથી કરવાનો, અહીંયા તમારે તેલ જ લેવાનું છે. અહીંયા મેં દોઢ ચમચી જેટલું તેલ પાછું ઉમેર્યું છે, એટલે કે ટોટલ સાડા ત્રણ ચમચી જેટલું તેલ અહીંયા મારે ઉપયોગમાં લીધું છે. તો તમે જોઈ શકો છો કે તરત જ આ રીતે મુઠ્ઠી પડવા માંડી છે. આ રીતે સારી રીતે બધું મિક્સ થઈ જાય એટલે હવે આપણે તેનો લોટ બાંધી લઈશું. તમે જોઈ શકો છો કે એમનેમ જ મુઠ્ઠી સરસ બંધાઈ જાય છે. હવે મેં અહીંયા અડધા કપ જેટલું પાણી લઈ લીધું છે. ધીમે ધીમે આપણે ઉમેરતા જઈ, એકદમ નરમ પણ નહીં અને એકદમ કઠણ પણ નહીં, એવો આપણે મીડિયમ લોટ બાંધી લઈશું. મારે અહીંયા અડધા કપમાં પણ બે ચમચી જેટલું પાણી બચ્યું છે અને લોટ સરસ બંધાઈ ગયો છે. તો તમે જોઈ શકો છો કે લોટ સરસ આપણો બંધાઈ ગયો છે. હવે તેને ઢાંકીને આપણે દસ મિનિટ સુધી રેસ્ટ કરવા દઈશું. તો હવે દસ મિનિટ પછી મારો લોટ આ રીતે સરસ કૂણાઈ ગયો છે. તો પાછો એકવાર સરસ મસળી લઈશું.
અને હવે આપણે તેના લુવા બનાવી લઈશું. તેને આ રીતે ત્રણથી ચાર ભાગમાં તમારે ડિવાઈડ કરી લેવો, જેથી કરી કાપા બનાવવામાં સરળતા રહે. આ રીતે એને આપણે તમને જેમ ફાવે તેમ, ચાકેથી ફાવે તો ચાકેથી, એકદમ આ રીતે નાના નાના લુવા બનાવવાના છે આપણે. અને આ બધા લુવા એકબીજા સાથે ચોટે નહીં એના માટે આપણે થોડું તેમાં તેલ લગાવી દેવું. જ્યારે આપણા લુવા બની જાય થોડા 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 પ્રમાણમાં જ આપણે બનાવીશું. હવે તેલવાળો હાથ કરી આપણે આ બધા લુવાને આ રીતે તેલવાળા કરી લેવાના છે. અને હવે આપણે અહીંયા નીચે પાટલી પર થોડું તેલ લગાવી લઈશું અને ત્યારબાદ વણીશું. આ રીતે એકદમ સરસ ગોળ વયણું કરી તેને આપણે વણી લઈશું. બને એટલી આપણે પાતળી રાખવાની છે. પાપડી ચાટમાં કેવી પતલી પતલી પાપડી હોય છે એ ટાઈપમાં આપણે પાપડી બનાવીશું. તો મારી પાપડી અહીંયા બનીને તૈયાર છે. તમે જોઈ શકો છો કે કેટલી પતલી છે. આ રીતે પાછળના ફિંગર આ રીતે દેખાઈ રહ્યા છે, એટલી પતલી છે. તો આ જ રીતે આપણે બધી જ પાપડી વણી લઈશું. અને તમારે જો આ રીતે એક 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 પાપડી ના બનાવવી હોય તો તમે મોટું લુવો લઈ અને પછી પાપડી એકસાથે પણ બનાવી શકો છો. આ રીતે એકદમ પાટલા જેટલી મોટી વણી લેવાની છે આપણે એને. આ રીતે પાટલા જેટલી રોટલી વણાઈ જાય એટલે તેમાં આ રીતે કોઈ પણ મોલ્ડ લઈ આપણે તેને ગોળ ગોળ કાપી લઈશું. જો આ રીતે કરશું તો આપણી પાપડી એક સરસ થશે, બિલકુલ બજારમાં બનતી હોય એ ટાઈપમાં દેખાશે. તો તમે જોઈ શકો છો કે કેટલી પતલી એકદમ સરસ આ રીતની પાપડી આપણી બનીને રેડી થઈ ગઈ છે. તો આપણે આ રીતે વધારાનો પાર્ટ કાઢી લઈશું. જો એકદમ બિલકુલ બજારમાં મળે ને એ રીતે થઈ ગઈ છે. તો આ રીતે પણ તમે કરી શકો. નાની મોટી સાઈઝ તમારા હિસાબે તમે રાખી શકો. તો મેં અહીંયા થોડી પાપડી આ રીતે વણી લીધી છે. તો હવે બાકીની પાપડી પણ આપણે વણી લઈશું.
તેલ ગરમ કરવા માટે મૂકી દીધું હતું, તો ત્યારબાદ આપણે થોડું નાખીને જોઈશું કે તેલ આપણું ગરમ થઈ ગયું છે. ધીરેથી ઉપર આવે છે, તો આપણે આટલું જ તેલ ગરમ કરવાનું છે, વધારે તેલ ગરમ કરવાનું નથી, નહીતર પાપડી ક્રિસ્પી નહીં થાય. આ રીતે ધીરે ધીરે જ થવા દેવાનું છે અને ચારથી પાંચ પાપડી એક સાથમાં ઉમેરી દઈશું. એકદમ આપણે તેને મીડિયમ ગેસ પર જ કરવાની છે. હવે એક સાઈડ થોડી થઈ જાય આ આ રીતે બ્રાઉન થોડી, એટલે આપણે તેને પલટાવી લેવાની. તો તમે જોઈ શકો છો કે આપણે તેમાં કાણા પણ નથી પાડ્યા, છતાં પણ કેટલી ક્રિસ્પી કલર તમે જોઈ શકો છો, એનો કેટલો સરસ દેખાઈ રહ્યો છે. તો આપણે એને મીડિયમ ગેસ પર જ કરવાની છે. તમને અવાજ આવી રહ્યો હશે. હવે એ જ પ્રમાણે આપણે બીજો બેચ પણ તળી લેવાનો છે. તો તમે જોઈ શકો છો કે બીજો બેચ પણ મારે આ રીતે તળાઈ ગયો છે. તો આ રીતે બીજા બેચની પૂરી પણ સરસ ક્રિસ્પી આ રીતે થઈ ગઈ છે. જો તમારી પૂરી ફૂલતી હોય ને તમને એવું લાગે તો તમારે તેને આ રીતે જે પાપડી હોય છે તેમાં આ રીતે તમારે ફોકની મદદથી કાણા કરી લેવા. કાણા કર્યા વગર પૂરી તળવામાં વધારે વાર લાગશે. આ રીતે તમે જો કરી લેશો તો તમારે પૂરી કે પાપડી તળતા વાર નહીં લાગે. તો હવે અહીંયા હું આ રીતે થોડા કાણા પાડેલી પૂરી ઉમેરું છું. ગેસ અહીંયા મીડિયમ જ રાખવો. તો એ થોડી વાર પછી એની સાઈડ ચેન્જ કરી લઈશું અને જ્યાં સુધી ગોલ્ડન બ્રાઉન કલર ના આવે ત્યાં સુધી આપણે તેને રાખીશું. અને તમે જોઈ શકો છો કે ગેસની ફ્લેમ મેં એકદમ સ્લો કરી દીધી છે, એટલે આ રીતે ધીમે ધીમે થઈને બદામી કલરની થાય છે.
હવે પાછી આપણે એકવાર સાઈડ બદલી લઈશું. તો તમે જોઈ શકો છો કે આ બાજુ બિલકુલ સરસ બ્રાઉન કલર આવી ગયો છે. હવે એક મિનિટમાં આપણે પાપડીને કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો કે સરસ થઈ ગઈ છે અને ઠંડી થશે ત્યાર પછી વધારે ક્રિસ્પી સરસ બની જશે. તો તમે જોઈ શકો છો કે અહીંયા બંને ટાઈપની અલગ અલગ મેં પૂરી બનાવી છે. આમાં મેં કાણા નહોતા પાડેલા અને આમાં કાણા પાડ્યા છે, છતાં પણ બંને ક્રિસ્પી જ બનશે, પણ થોડો ડિફરન્સ દેખાશે. અને આ પૂરી એટલી સરસ ક્રિસ્પી બની છે, તમે જોઈ શકો છો. અને એક હું તોડીને પણ તમને બતાવું તો આટલી સરસ ક્રિસ્પી પૂરી આ બનશે. તો તૈયાર છે સરસ મજાની ક્રિસ્પી એવી પાપડી. આનાથી પાપડી આપણી ખૂબ જ સરસ ટેસ્ટી બનશે. ઘરે જ આપણે આ રીતની પાપડી આસાનીથી બનાવી શકીએ છીએ. તો તમે જોઈ શકો છો કે આપણી પાપડી કેટલી સરસ ક્રિસ્પી દેખાઈ રહી છે.
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો કમેન્ટ કરીને મને ચોક્કસથી જણાવજો. તો ફરી મળીએ નવી રેસીપી સાથે.